ભરૂચના વાગરાના વેગણી ગામે વર્ષોથી પાણીની સમસ્યા યથાવત. નલ સે જલ યોજના માત્ર કાગળ પર છે. રાજ્ય સરકાર અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા પાણી પુરવઠાની વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છતાં ગ્રામજનોને પીવાનું શુદ્ધ પાણી મેળવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોએ આ મુદ્દે ધારાસભ્યથી લઈને તાલુકા પંચાયત સુધી અવિરત રજૂઆતો કરી. અનેક વખત પાણીની સમસ્યાને લઈને લેખિત મૌખિક ફરિયાદો કરી, પરંતુ હજુ સુધી કોઈ નક્કર ઉકેલ નથી આવ્યો, જેના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો.
અમારું ગામ નર્મદા નદીના કિનારે આવેલું છે, તેમ છતાં પણ અમારા ગામને પીવા માટે પાણી નથી મળતું. અમે તારીખ 22થી પાણી માટે આંદોલન કરી રહ્યા છે અટાલી પર. લગભગ 9થી 10 દિવસ એક ધારો 24 કલાક છોકરાઓ, નાના બાળકો, બહેનો, માતાઓ, વડીલો, બધા જ યુવાનો, બધા જ ખૂબ મહેનત કરી, તો છતાં પણ અમને પીવાનું પાણી ના મળ્યું.
અત્યાર સુધી લગભગ આઝાદીના આટલા વર્ષો થયા પછી પણ અમારા ગામમાં પીવાનું પાણી મળતું નથી. આજુબાજુમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે, લગભગ કેમિકલ કંપનીઓ 500ની વધારે કંપનીઓ છે. જો ત્યાં સુધી ત્યાં એ લોકોને પીવાનું પાણી મળે છે, નર્મદાનું પાણી કચ્છ સુધી પહોંચે છે અને આગળ કંપનીઓમાં પણ મળે છે, તો નર્મદાની કિનારે રહેતા અમે લોકો જે વેંગણી ગામ છે, એ વેંગણી ગામમાં પીવાનું પાણી કેમ નથી અપાતું?
અમે દરિયા કિનારા પાસે ગામ છે તો અમને પાણી નથી મળતું, તો કચ્છ સુધી એ લોકો કેવી રીતે પહોંચાડી શકે છે પાણી? તો નર્મદામાં અમારી છે, અમારું પાણી એ લોકો વાપરે છે તો.